હું વિનોદ લિંબાસિયા, તલાટી કમ મંત્રી, લીંબુડા, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર. લીંબુડા ગામમાં પંદરમાં નાણાં પંચના ગ્રામ્ય કક્ષામાંથી અમે આરો પ્લાન્ટની સિસ્ટમ વસાવેલી છે, જેના દ્વારા ગામના લોકોને વીસ લીટર પાણી ફક્ત પાંચ રૂપિયામાં જ આપવામાં આવે છે, જેથી ગામના લોકોને પીવાના પાણીમાં સરળતા રહે છે. લીંબુડા ગામ છે એ દરિયાકાંઠાના વિસ્તારમાં આવેલો છે, જેના કારણે અહીં બોરના પાણી ખારા અને થોડા ઘણા કડવા હોય, તેથી આરો પ્લાન્ટ વસાવવાનો વિચાર ગ્રામ પંચાયતને આવેલ, જેના હિસાબે લીંબુડા ગ્રામ પંચાયતમાં પંદરમાં નાણાં પંચની ગ્રામ્ય કક્ષાની ગ્રાન્ટમાંથી એક લાખ ને વીસ હજારનો આરો વસાવેલ છે, જેથી ગામના લોકોને સારો એવો પીવાના પાણીમાં ફાયદો થયેલો છે. એટીએમ દ્વારા રિચાર્જ કરવામાં આવે છે અને રિચાર્જ કરી અને વ્યક્તિ ત્યાં એટીએમ પાસે જાય અને કાર્ડ એટીએમમાં ટચ કરાવે એટલે વીસ લીટર પાણી નીકળે એમાંથી, અને એ વીસ લીટરના ફક્ત પાંચ રૂપિયા ઉઘરાવવામાં આવે છે.
મારું નામ પનારા હર્ષાબેન મનસુખભાઈ છે. ગામ લીંબુડા. આરો પ્લાનની અમારે સુવિધા સારી છે. ગામમાં પાણી નબળું છે એટલે ગ્રામ પંચાયત દ્વારા આરો પ્લાનની સુવિધા કરી છે. એટીએમ દ્વારા પાંચ રૂપિયે કેરબો ભરાય. ચોવીસ કલાક ચાલુ હોય. જ્યારે પાણી પાણી ભરવા આવી ત્યારે પાણી ચાલુ જ હોય. કાર્ડ અડાડીને વીસ લીટર પાણી આવે.
સાંજે કરસનવાળીને બોલાવી પણ ઈ કે જાને હવે બપોર થઈ ગયા છે. તું ભરવા આવી છે હું જાતી હતી.
હા.